સુરતમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બનતા હાલ સનસનાટી મચી જવા પામી છે. સચિન ખાતે શ્રીનાથજી જ્વેલર્સમાં મોડી સાંજે ઘૂસી આવેલા લૂંટારુએ જ્વેલર્સ માલિક પર બે રાઉન્ડ ફાયરિંગ કરી હત્યા કરી નાખી હતી, તો ભાગી રહેલા લૂંટારોમાંથી એકને લોકોએ પકડી મેથીપાક આપ્યો હોવાનું. સુરતના સચિન વિસ્તારમાં આવેલા શ્રીનાથજી જ્વેલર્સમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. સોમવારે 7મી જુલાઈએ રાત્રિના 8:30થી 8:45 વાગ્યાના અરસામાં ચાર લૂંટારૂ શ્રીનાથજી જ્વેલર્સ શોરૂમમાં લૂંટના ઈરાદે પ્રવેશ્યા હતા. શોરૂમમાં હાજર આશીષભાઈ રાજપરા નામના વ્યક્તિએ આ લૂંટનો પ્રતિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો. પ્રતિકાર કરતા જ લૂંટારોમાંથી એક આરોપીએ આશીષભાઈ પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ગોળીઓ આશીષભાઈને છાતીના ભાગે વાગતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેમને તાત્કાલિક સચિન હોસ્પિટલ અને ત્યારબાદ એપલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. આ ઘટનામાં અન્ય એક વ્યક્તિને પણ ઈજા થઈ હોવાનું સામે આવ્યું છે. લૂંટ અને ગોળીબારની ઘટનાને અંજામ આપ્યા બાદ લૂંટારુએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર ઘટનાક્રમ નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. સીસીટીવી ફૂટેજમાં સૌપ્રથમ એક આરોપી દિવાલ કૂદીને ભાગતો નજરે પડે છે અને તેની પાછળ અન્ય ત્રણ આરોપીઓ પણ ભાગતા દેખાય છે. આરોપીઓને પકડવા માટે કેટલાક લોકો તેમની પાછળ દોડી રહ્યા હતા, તે દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. લોકોની સતર્કતા અને હિંમતને કારણે ચાર આરોપીઓમાંથી એકને ઘટના સ્થળેથી જ લોકોએ પકડી પાડ્યો હતો. ગુસ્સે ભરેલા ટોળાએ આરોપીને માર માર્યો હતો, જેના કારણે તેને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત આરોપીને પણ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. એક આરોપીના હાથમાં લૂંટની બેગ પણ નજરે પડી હતી. પોલીસના અનુમાન મુજબ આ બેગમાં લૂંટની જ્વેલરી હોઈ શકે છે. જોકે તપાસમાં સામે આવ્યું છે કે લૂંટારુઓએ બે બેગમાં જ્વેલરી ભરી હતી, જેમાંથી એક શોપમાં જ રહી જવા પામી છે અને બીજી બેગ લઈને તેઓ નાસી છૂટ્યા હતા. આ ઘટના અંગે એસીપી નીરવ ગોહિલે જણાવ્યું હતું કે ઘટના સ્થળે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરાયું હતું. એક આરોપી પકડાઈ ગયેલો છે અને હાલ નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ છે, જ્યારે અન્ય ત્રણ આરોપીઓ ફરાર છે. સુરત સચિન પોલીસ સાથે crime બ્રાન્ચ પણ આ તપાસમાં જોડાઈ છે અને ફરાર આરોપીને ઝડપી પાડવા માટે સઘન ચક્રો પણ ગતિમાન કર્યા છે.
આજે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેશન બજારમાં એક શ્રીનાથજી જ્વેલર્સ કરી અને શોરૂમ આવેલો છે. એમાં રાત્રિના 8:30થી 8:45 વાગ્યાના અરસામાં એક ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આ જ્વેલરીના શોરૂમમાં આવેલા હતા અને એમણે ત્યાંથી લૂંટ કરેલી હતી અને ત્યાંથી જે જ્વેલરી શોરૂમમાં હાજર આશીષભાઈ મહેશભાઈ રાજપરા જે હાજર હતા, એમણે પ્રતિકાર કર્યો. તો એમણે પ્રતિકાર કર્યો તો આરોપીઓ પૈકીના એક આરોપીએ જે વિક્ટીમ જે છે આશીષભાઈ મહેશભાઈ રાજપરા, એમના ઉપર બે રાઉન્ડ ફાયર કર્યા. બે રાઉન્ડ ફાયર જે થયા તો એમાં વિક્ટીમ જે છે આશીષભાઈ, એમના છાતીના ભાગે બંને બે બુલેટ લાગી, તો એમને પ્રાથમિક સારવાર અર્થે અહીંયા સચિન લોકલ હોસ્પિટલમાં અને ત્યાંથી વધુ સારવાર અર્થે એપોલો હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા, ત્યાં એમને ડેથ જાહેર કરેલા છે. એના સિવાય આ ફાયરિંગમાં બીજા એક વ્યક્તિનું પણ ઇન્જર્ડ થયેલા છે. એમને એપોલો હોસ્પિટલમાં એમને સારવાર અર્થે રિફર કરવામાં આવેલા છે. એમનું નામ અત્યારે જાણવાનો પ્રયત્ન ચાલુ છે. આ જે ચાર આરોપીઓ ફાયરઆર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા, એમાંથી એક આરોપી જે છે એ પબ્લિકે એમને ઝડપી પાડ્યો હતો અને પબ્લિકે એનો માર પણ મારેલો હતો. એમાં એનું હેડ ઇન્જરી થયેલી હતી, માથાના ભાગે ખૂબ બ્લીડિંગ થયેલું હતું, તો એને યોગ્ય પોલીસ જાપ્તા હેઠળ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ છે.
સુરતમાં ભરબજારે જ્વેલર્સમાં લૂંટ અને હત્યાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. તો સાથે surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પણ સવાલો ઊભા થવા પામ્યા છે.